જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અમે જો અત્યારે આવી ગયા છે અહીંયા ધાબા ઉપર અને સાડા સાત થઈ ગયા છે. વાતાવરણ તમે જોઈ શકો છો, હું બતાવું તમને. એટલો બધો સરસ મસ્ત પવન આવી રહ્યો છે, ઝાડવા બધા હલી રહ્યા છે અને વાતાવરણ એકદમ સરસ થઈ ગયું છે. અને શું કહેવાય, વાદળા પણ એકદમ જોવાલાયક છે, બસ જોયા જ કરીએ.
આ જો ને કાળું, એકદમ કાળા વાદળા.
હે
આ બાજુ, આ બાજુ.
હા, જો બધું વરસાદ આવવાનું હોય ને એમ થઈ ગયું છે, જોઈ શકો છો. બોલો તન્મય, તન્મય રમી રહ્યો છે. જો આ લીમડો પણ કેટલો મસ્ત મજાનો પવનથી હલી રહ્યો છે. અત્યારે મહાદેવમાં આરતી થઈ રહી છે, અવાજ આવી રહ્યો છે. જો આ સામેનું જે છે ને એ બહુ મસ્ત છે જોવાનું, આમ એકદમ ઓરેન્જ ઓરેન્જ ને આ બધું જો કેટલું સરસ છે, ખૂબ જ સરસ વાતાવરણ છે.
પેલી બાજુ જો કેવી રીતે આમ કાળું, આમ વાદળ આમ.
હમ
આ બાજુ એવું જ છે.
આકાશમાં ચાંદા મામા પણ આવી ગયા છે આર્યા. હા
આ બાજુ અહીંયાથી એક, બે, ત્રણ એવી રીતે આમ પટ્ટા પડે, આમ વાદળ આમ ખેંચતો હોય ને.
હમ
આજુબાજુ એકદમ ક્લીન છે ને ખાલી વચ્ચે
આ જો અહીંયા આ કેટલું ફાઇન છે, મસ્ત મસ્ત.
બાજુ ક્લિયર.
તો વાડે ઊભા થઈ જાય છે.
હા, જો મારા વાળ ઉભા થઈ ગયા.
ઓ મારો દિયર જય તન્મય, બોલતો ખરો કઈક વાતાવરણ વિશે. હે, કઈ નહીં બોલું.
કશું નહીં.
ઓકે, જો બધા દૂધ લઈને આવી રહ્યા છે અહીંયા. જો ઓલો
આમ જ છે.
હમ જો હેલી ને લોકો બી, જો હેલી છે, કાવ્યા છે,
એ
કાવ્યા છે, હેલી છે.
એ લાગી છે. એ શિવમ,
એ લોકો બેઠા છે.
શિવમ ને બોલાય, શિવમ.
હાય.
બોલ, શિવમ ને બોલાય, શિવમ.
જો શિવમ એની બે બંને બંને બહેનો બેસી છે.
હા, શિવમ. ના, એ શિવો
શિવમ નથી કદાચ, મને લાગે છે એની મોટી મમ્મી છે, હેલી છે, એવું હશે કંઈક.
તો કોણ છે?
એટલું સરસ વાતાવરણ છે, એને કોઈ દેખાતું નથી, એક બે જણા જ દેખાઈ રહ્યા છે આપણા જેવા.